જામનગર જિલ્લાના લાલપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા અને કારોબારીનું આયોજન. વર્ષ 2025-26નું બજેટ પાસ. લાલપુર તાલુકા પંચાયત અને કારોબારી સમિતિની બેઠક અને સામાન્ય સભાની બેઠક બજેટ મંજૂરી માટે મળી હતી. બેઠકમાં બજેટ સર્વાનુમતે પાસ કરવામાં આવ્યું. બજેટમાં ખેડૂતોની આવક બમણી કરવા માટે અને બાળકોના દાખલાઓ કાઢવા બાબતે સરળીકરણ વિશે બજેટમાં વિવિધ જોગવાઈ કરવામાં આવી. આ બેઠક તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણસિંહ જાડેજા, કારોબારી ચેરમેન શ્રી પારુલબેન એચ વિરાણી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી મિત્તલબેન એ મકવાણા, ઉપપ્રમુખ શ્રી જીવીબેન જે નંદાણીયા તેમજ લાલપુર તાલુકાના વિકાસ અધિકારી શ્રી કે આર ચુડાસમા અને અન્ય ઉપસ્થિત તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ. તાલુકા પંચાયત કચેરી લાલપુરનું 25-26નું બજેટ અંગે કારોબારી અને સામાન્ય સભા મળી અને ચાલુ સભ્યો અને તમામની આજે બેઠકમાં સારા એવા નિર્ણય કરવામાં આવે છે. 25-26ની અંદર ખાસ કરીને બાળકો માટે સારો લાભ મળે, નાના અને સીમાંત ખેડૂતોને પણ આવક બમણી થાય એવા ઘણા બધા મહત્ત્વના નિર્ણય કરેલા છે અને ચર્ચાના અંતે આ 25-26નું બજેટ સર્વાનુમતે મતે પણ મંજૂર કરવામાં આવેલું છે.